Anand જિલ્લાના ઓડ ગામની સુરીવાડી ભાગોળમાં ગત રાત્રિના સુમારે પરમાર સમાજના એક જ કોમના બે જૂથ વચ્ચે જૂની અદાવતને લઈને ઝઘડો થતાં બંને પરિવારો સામસામે આવી ગયા. ભારે પથ્થરમારો થયો. આ અથડામણમાં 5 લોકો ઘાયલ થયા, જેઓને ત્વરિત સારવાર માટે ઓડના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડાયા. બનાવ અંગે ખમરેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હા, તો અમે નવરાત્રિનું આયોજન કરેલું, તો એમના એ જોયું ના જવાય તો એવા પથ્થરમારો કરેલો અને મને વચ્ચે ગાલીને મારેલી બધાએ. એ ટોળું હતું, એમનું આખું ગ્રુપ હતું, બધાએ મને મારેલી, વચ્ચે ગાલીને મને મારવા આવેલા.
કેટલા જણને વાગ્યું છે?
ખાસા જણને વાગ્યું છે. મારા ભાઈને વાગ્યું, મારા ભાઈ બે ભાઈને વાગ્યું, પછી મારા કાકી એમને અને મારા મમ્મી એમને વાગ્યું છે સરકારી દવાખાને.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.